ઓનલાઈન પાસપોર્ટ પોર્ટલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં આગામી થોડા દિવસો સુધી નવા પાસપોર્ટ માટે અરજી કરી શકાશે નહીં. પાસપોર્ટ સેવા પોર્ટલ થોડા દિવસો માટે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવી હોવાની ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. પાસપોર્ટ અરજીઓ માટે ઉપયોગમાં લેવાતું ઓનલાઈન પોર્ટલ જાળવણી માટે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવશે હોવાની જાહેરાત કરાઈ છે. ત્યારે મેન્ટેનન્સનું કામ આજરોજ 29 ઓગસ્ટ શરૂ કરાતા જે આગામી 2 સપ્ટેમ્બર સુધી ચાલશે હોવાનું જણાવ્યું છે. ત્યારે આ સમયગાળા દરમિયાન કોઈપણ પોર્ટલ અને એક્સેસ કરી શકશે નહીં, તો કોઈ નવી પાસપોર્ટ અપોઇન્ટમેન્ટ પણ શેડ્યુલ કરી શકાતી નથી. તો આવતીકાલ એટલે કે 30 ઓગસ્ટ માટે પહેલેથી જ બુક કરાયેલી તમામ અપોઇન્ટમેન્ટ ફરીથી શેડ્યુલ કરવામાં આવશે અને અરજદારોને નવી તારીખો વિશે જાણ કરવામાં આવશે હોવાની માહિતી આવી છે. આ મામલે મંત્રાલયના એક સૂત્રના જણાવ્યા અનુસાર, લોકોને અસુવિધા ન થાય તે સુનિશ્ચિત કરવા માટે આ પ્રવૃત્તિઓનું અગાઉથી જ આયોજન કરવામાં આવ્યું છે અને મંત્રાલયે નિમણૂકને ફરીથી શેડ્યુલ કરવાની યોજના બનાવી હોવાનું જણાવાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.